SACH SATYA DRASHTI NEWS. ગુજરાતમાં સુપ્રસિદ્ધ અને અમદાવાદ રખિયાલનું વર્ષો પુરાણું મંદિર જાણીતા જય ચકોડીયા મહાદેવમાં શિવરાત્રી પર્વ નિમિત્તે સવારના ચાર વાગ્યાથી મહાઆરતી અને ભોળાનાથને સવા મણ દૂધનો અભિષેક કરવામાં આવે છે. સવા લાખ બિલીપત્ર ચડાવવામાં આવે છે, તેમજ અખંડ ધૂન બરફના મહાદેવના દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે. આ શિવરાત્રિના પર્વ નિમિત્તે દાદાના સાનિધ્યમાં દર્શન માટે હજારો દર્શનાર્થીઓ ગામ પરગામથી આવે છે અને મંદિરના કમ્પાઉન્ડમાં મેળો ભરાય છે.
જયશંકર જયંતિલાલ રાવલ. અહીંયા શિવરાત્રીનો એવો મહાદેવનો પવિત્ર દિવસ છે. દરેક વિશ્વમાં, ભારતમાં બધા ધામધૂમથી ઉજવતા હોય છે. શિવરાત્રી એટલે બહુ મોટો દિવસ. અહીંયા મંદિરને બસો પાસઠ વર્ષ ઉપર થઈ ગયો. આ મંદિરનું નિર્માણ બસો ને પાસઠ વર્ષ પહેલા થયું હતું. ભગવાનનું શિવલિંગ કુવામાંથી પ્રગટ થયું હતું. એમાં શિવજીની મૂર્તિ, પાર્વતી માની મૂર્તિ અને શિવલિંગ ઉપર સાત ચોટી હતી. એ ચોટીમાંથી ચકુડિયા દાદા નામ પડેલું છે. અહીંયા વર્ષોથી કુવામાં નાગ દાદા છે અને બહુ ઉંમરવાળા છે. વર્ષમાં એક બે વાર દર્શન કરવા નીકળે છે, શિવલિંગ ઉપર બેસી જાય છે. બહુ ઉંમરવાળા છે, મૂછોવાળા છે, પાછા કુવાની અંદર ઉતરી જાય છે. અહીંયા રાતના એક એક વાગે, બબ્બા વાગે તો બધા ભક્તો દર્શન માટે આવતા હોય છે. અહીંયા સવારે મહાઆરતી ચાર વાગે થઈ, સવા મણ દૂધનો અભિષેક, અખંડ ધૂન અને સાંજે સાડા ચાર વાગે બરફના મહાદેવના દર્શન, રાત્રે બાર વાગે મહાપૂજા અને સવારે પરોઢિયે ચાર વાગે પૂરી થશે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવશે. મંદિરમાં એન્ટર. અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, એકવીસ મુકુટ છે, શિવલિંગ છે ભગવાનનું. ઘણાને ઈચ્છા થાય કે બદ્રીનાથ જઈએ, કેદારનાથ જઈએ, પણ ભગવાનની મરજી સિવાય ક્યાંય જવાતું નથી અને એમના આશીર્વાદથી અહીંયા દર્શન કરે છે. ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે અને એમને એવું થાય છે કે અમે ત્યાં જઈ આવ્યા, બદ્રીનાથ, કેદારનાથ. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે. અહીંયા મોટા મોટા સંતો આવી ગયા છે. ત્રણસો વર્ષના બંસીગીરી બાપુ, સૌથી પહેલા મહુવાવાળા મોરારી બાપુની કથા થઈ. એની પહેલા શંભુ મહારાજે ભાગવત કથા કરેલી. અહીંયા ડોંગરે મહારાજે અન્નક્ષેત્રના લાભાર્થે પાંચ વાર ભાગવત કથા કરી. મંદિરની કોઈ સ્થાયી આવક નથી. પ્રભુ ભરોસે અન્નક્ષેત્ર બે ટાઈમ ચાલે છે, કન્ટિન્યુઅસ ચાલુ હોય છે રાતના સાડા બાર એક વાગ્યા સુધી. ગુરુવાર અને સોમવારે અંધજનો આવે તો મંદિર તરફથી દસ રૂપિયા દક્ષિણા આપવા આવે આપવામાં આવે છે. મધ્યમ વર્ગનું હોય તો દસ કિલો લોટ, દસ રૂપિયા દક્ષિણા. સાધુ સંતો ગમે ત્યારે આવે. ડાકોર પગયાત્રીનો બી કેમ્પ થાય છે. મંદિરમાં ગાયો છે, સો જેટલી ગાયો છે, દૂધ આવે છે, સેવામાં વપરાય છે. દૂધ કોઈ દિવસ વેચતા નથી અને સાધુ સંતોની ચા, મંદિરના સ્ટાફ વાળાની ચા સેવામાં વપરાય છે. અને દાદા માટે લોકોને બહુ શ્રદ્ધા છે, લગાવ છે અને દરેકની ઈચ્છા દાદા પરિપૂર્ણ કરે છે.
SACH SATYA DRASHTI NEWS.